કોરોનાના નવા સ્ટ્રેન અંગે રૂપાણી સરકારે જાહેર કરી છે ગાઈડલાઈન. યુકેથી ભારત આવેલા મુસાફરો માટે રાજ્ય સરકારે ગાઈડલાઈન જાહેર કરી. covid nineteen વાયરસના નવા સ્ટ્રેન મામલે સતર્કતા દાખવવા તાકીદ કરી છે. રાજ્ય સરકારે તમામ જિલ્લાઓમાં સર્વેલન્સની કામગીરીનો આપ્યો છે આદેશ. છેલ્લા એક મહિનામાં યુકેથી આવેલા તમામ મુસાફરો પર નજર રાખવા તાકીદ કરવામાં આવી. જે પણ મુસાફરોનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવે તેના સેમ્પલ પુણેથી લેબમાં મોકલવામાં આવશે. નવા સ્ટ્રેનનું સંક્રમણ જોવા મળે તો જુદા આઇસોલેશન વોર્ડમાં દર્દીને રાખવા આદેશ કરવામાં આવ્યો છે. અંદાજે ચાર હજાર ત્રણસો પચાસ જેટલા મુસાફરો છેલ્લા એક મહિનામાં યુકેથી ahmedabadમાં આવ્યા છે. મંગળવારે દેશના જુદા જુદા એરપોર્ટ પર પંદરસો જેટલા મુસાફરો બ્રિટનથી આવ્યા છે. તો ગઈકાલે ભારત આવેલા પંદરસોમાંથી ત્રેવીસ મુસાફરોના કોરોના રિપોર્ટ પોઝિટિવ પણ આવ્યા છે. યુકેથી એકવીસ ડિસેમ્બરે ahmedabad એરપોર્ટ પર ક્રૂ મેમ્બર સહિત બસો પંચોતેર જેટલા મુસાફરો આવ્યા. ahmedabadમાં તમામના આરટીપીસીઆર ટેસ્ટ કરાતા ચાર મુસાફરો કોરોના સંક્રમિત સામે આવ્યા. જે મુસાફરોના રિપોર્ટ નેગેટિવ આવ્યા છે તેમને પણ ચૌદ દિવસ હોમ ક્વોરન્ટાઇન રહેવા માટે ફરજિયાત કહેવામાં આવ્યું. જોકે છેલ્લા એક મહિનામાં યુકેથી ભારત પચાસ હજારથી વધુ મુસાફરો આવી ચૂક્યા છે. છેલ્લા એક મહિનામાં દિલ્હીમાં સોળ હજાર બસો એક્યાસી, મુંબઈમાં આઠ હજાર સાતસો અડતાલીસ મુસાફરો બ્રિટનથી ભારતમાં આવ્યા છે. આજ મુદ્દે વધારે વિગતો સાથે અમારી સાથે જોડાયા છે સંવાદદાતા અતુલ તિવારી. અતુલ, કોરોનાના નવા સ્ટ્રેન અંગે ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે, કયા કયા નિયમો?
વાત કરવામાં આવે તો જે રીતે કોરોનાનો નવો સ્ટ્રેન આખા વિશ્વની અંદર કેટલાક દેશોની અંદર જોવા મળી રહ્યો છે, જેમાં બ્રિટન ખાસ કરીને તેમાં મોટી સંખ્યામાં કેસીસ આવી રહ્યા છે. તેને જોતા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે તમામ જિલ્લાને એક એડવાઇઝરી જાહેર કરી છે. તે મુજબ જે પણ લોકો અત્યારે યુકેથી ભારતની અંદર આવેલા છે છેલ્લા એક મહિનામાં, એટલે કે લગભગ પચાસ હજાર જેટલી સંખ્યામાં મુસાફરો ભારત યુકેથી પરત ફર્યા છે છેલ્લા એક મહિનાની અંદર. અને સાથે જ ગઈકાલે પણ ahmedabadની અંદર વાત કરવામાં આવે તો ક્રૂ મેમ્બર સહિત બસો પંચોતેર જેટલા મુસાફરો ahmedabadમાં યુકેથી જે ગઈકાલે છેલ્લી ફ્લાઇટ આવી હતી તેની અંદર આવ્યા હતા. ત્યારે જે રીતે અત્યારે સરકાર દ્વારા ગાઈડલાઇન જાહેર કરવામાં આવી છે તે મુજબ જેટલા પણ મુસાફરો આવ્યા છે, જો તેમનો રિપોર્ટ નેગેટિવ પણ આવે છે છતાં પણ તેમણે ચૌદ દિવસ ફરજિયાત ક્વોરન્ટાઇનમાં રહેવું પડશે. આગામી પાંચથી સાત દિવસમાં જે પણ લોકો છેલ્લા એક મહિનાની અંદર આવેલા છે તેમને તેમની જે જાણકારી છે તે મળી રહે તે મુજબનો એક ડેટાબેઝ તૈયાર કરવાનો રહેશે. અને આગામી દિવસમાં જેટલા પણ વિદેશી જે મહેમાનો યુકેથી ભારતની અંદર આવ્યા છે તેમનો જો કોઈ પણ વ્યક્તિનો રિપોર્ટ પોઝિટિવ આવે છે તો તે તમામના પોઝિટિવ રિપોર્ટનો જે સેમ્પલ છે તે પુણે ખાતેની લેબોરેટરીમાં મોકલવાનો રહેશે. આ સાથે જે પણ વ્યક્તિ સંક્રમિત માલુમ પડે છે યુકેથી ભારતમાં આવેલો તેના માટે એક અલગથી જ આઇસોલેશનનો વોર્ડ તૈયાર કરવાનો રહેશે. આ પ્રકારની જુદી જુદી જે ગાઈડલાઇન છે તે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર તરફથી જુદા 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 જિલ્લાઓની અંદર આપવામાં આવી છે. અને ખાસ કરીને તમામ લોકોને એક પ્રકારે કહી શકાય કે ટ્રેસ કરવા માટેનો પણ આદેશ આપવામાં આવ્યો છે. એક પ્રકારે કહી શકાય કે એક ઓબ્ઝર્વેશનમાં રાખવાનો પણ આદેશ કરવામાં આવ્યો છે અને જેટલા લોકો અહીંયા આવ્યા છે તેમના સંપર્કમાં પણ જો કોઈ વ્યક્તિ આવેલું હોય તો તેની પણ યાદી તૈયાર કરવા માટે રાજ્ય સરકાર તરફથી આદેશ આપવામાં આવ્યો છે. કારણ કે જે નવો સ્ટ્રેન યુકેની અંદર માલુમ પડ્યો છે તેના કારણે એકત્રીસમી ડિસેમ્બર સુધી ભારતની અંદર યુકેથી કોઈપણ ફ્લાઇટનું આવન જાવન થવાનું નથી. ભારત સિવાય પણ કેટલાક એવા દેશ છે કે જેમણે યુકેની સાથે કોઈપણ પ્રકારની અત્યારે જે ફ્લાઇટ આવન જાવન કરતી હોય છે તેના ઉપર પ્રતિબંધ લગાવ્યો છે. તમામ દેશો એવું ઈચ્છી રહ્યા છે કે કોરોના સંક્રમણથી જે પ્રકારની મુશ્કેલીનો સામનો તેઓ અત્યારે કરી રહ્યા છે તે તે મુશ્કેલીમાં વધારો ન થાય, કારણ કે જે નવો સ્ટ્રેન માલુમ પડ્યો છે તે તેની વહન ક્ષમતા સિત્તેર ગણી વધારે હોવાનું અત્યારે કહેવામાં આવી રહ્યું છે. જો કે મોતના આંકડા અને જે મૃત્યુઆંક છે તે કેટલો ઝડપથી આમાં જોવા મળી રહ્યો છે તેની અત્યારે કોઈ વિગત સામે નથી આવી, પરંતુ જો સિત્તેર ગણો ઝડપી આ વાયરસ જૂના વાયરસ કરતાં, જો આ સ્ટ્રેન જૂના સ્ટ્રેન કરતાં જો પ્રસરતો હોય તો તે ખૂબ જ મોટી સમસ્યા સર્જી શકે છે. દર્દીઓ એકાએક દર્દીઓની સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો મળી શકે છે. એટલે રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય તેમના તરફથી એક એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. જોકે કેન્દ્ર સરકાર તરફથી અત્યારે એવું કહેવામાં આવી રહ્યું છે કે ભારતની અંદર કોઈ જગ્યાએ યુકેની અંદર જે નવો સ્ટ્રેન જોવા મળ્યો છે તે જોવા નથી મળી રહ્યો, પરંતુ એક મહિનાની અંદર પચાસ હજારથી વધુ યુકેના જે પ્રવાસીઓ છે તે ભારતમાં આવ્યા છે અને ગઈકાલે ahmedabadની અંદર પણ જે પ્રવાસીઓ આવ્યા હતા તેમાંથી ચાર જેટલા લોકોનો રિપોર્ટ જે છે તે પોઝિટિવ માલુમ પડ્યો હતો. ત્યારબાદ તેમને એસવીપી હોસ્પિટલમાં સારવાર ખાતે ખસેડીને તેમના જે રિપોર્ટના સેમ્પલ હતા તેને પુણે ખાતેની લેબોરેટરીમાં મોકલી દેવામાં આવ્યા છે. આ સિવાય જો ગઈકાલની વાત કરીએ તો છેલ્લી ફ્લાઇટ હતી યુકેથી જે ભારતમાં આવી હતી તેમાં ahmedabad સહિત જુદા જુદા એરપોર્ટની વાત કરવામાં આવે તો લગભગ પંદરસો જેટલા મુસાફરો ગઈકાલે ભારતમાં આવ્યા હતા, જેમાંથી લગભગ ત્રેવીસ જેટલા જે મુસાફરો છે તેમનો રિપોર્ટ જે છે તે પોઝિટિવ આવ્યો છે.
જી બિલકુલ,
એટલે સરકાર પણ ધ્યાન રાખી રહી છે નવો સ્ટ્રેન આ ત્રેવીસ જેટલા મુસાફરોમાં જોવા મળ્યો છે કે નહીં તેના માટે જે રિપોર્ટ છે તે પુણે ખાતે મોકલી આપવામાં આવ્યા છે.
જી જી બિલકુલથી અતુલ, આભાર આપનો તમામ જાણકારી બદલ.